તો લોકસભા ઇલેક્શનના પ્રચાર પરઘમ વાગી ગયા છે અને દરેક પક્ષોએ પ્રચાર પ્રસાર શરૂ પણ કર્યો છે. મતદારોના મૂડને જાણવાનો ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે શહેરના વિવિધ ક્ષેત્રે કાર્ય કરતા લોકો સાથે લોકસંવાદ યોજવામાં આવી રહ્યા છે. Surat શહેરના તબીબો સાથે સંવાદ યોજી તેમના ચૂંટણીને લઈને મંતવ્યો જાણવાનો અમે પ્રયાસ કર્યો. શું છે તેમના મત, આવો જોઈએ.
આગામી લોકસભાની ચૂંટણીને લઈને દરેક રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર જોરશોરમાં કરવામાં આવી રહ્યો છે. દરેક મતદાતાઓનો મિજાજ કયા પ્રકારનો છે તે જાણવાનો Gujarat First ટીમ દ્વારા પણ સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે Gujarat First ટીમ પહોંચી છે સુરતના નાનપરા વિસ્તારમાં, કે જ્યાં તબીબોનો જે મતદારોનો મિજાજ કયા પ્રકારનો છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. આજે સુરતના જે ખ્યાતનામ તબીબો છે તે આપણી જોડે ઉપસ્થિત છે. સૌ કોઈ જોડે આજે આગામી લોકસભાની ચૂંટણીને લઈને આપણે ચર્ચા કરીશું કે વર્તમાન સરકારથી જે તેઓની કામગીરીથી તબીબો કેટલા સંતુષ્ટ છે. સૌપ્રથમ આપનું નામ જણાવજો.
હું ડૉક્ટર નીરજ પટેલ, છેલ્લા એકવીસ વર્ષથી ફેમિલી ફિઝિશિયન તરીકે નવસારી બજારમાં પ્રેક્ટિસ કરું છું. હાલની સરકારનું જે બે હજાર પચીસનું જે મિશન છે ટીબી હટાવો, એ પ્રોગ્રામને લગતા બી જે સરકારના અત્યારના જે પ્રોગ્રામો ચાલી રહ્યા છે એ જોતાં એવું લાગી રહ્યું છે કે બે હજાર પચીસ સુધી સરકાર ભારતમાંથી ટીબીને નાબૂદ કરી શકશે.
બિલકુલ, ખાસ કરીને સરકારે કરેલા વિકાસના કાર્યોથી પ્રજા કેટલી જે સંતોષ માણે છે અને ખાસ કરીને તબીબોના જે કોઈ પડતર પ્રશ્નો હોય કે સરકારમાં રજૂઆત કર્યા હોય જેનું નિરાકરણ નથી થયું.
અત્યાર સુધીમાં તો જેટલા પણ પ્રશ્નો રજૂ કર્યા છે એનું પહેલાં કરતાં તો બહુ ઝડપી થાય છે નિરાકરણ. મેડિકલ કોલેજોની સીટ, પીજી સીટ છે, હોસ્પિટલ છે, પછી એજ્યુકેશનમાં જેટલી પણ કોલેજોનું કામ છે એ બધું જ ફાસ્ટ થઈ રહેલું છે. અને વિકાસ તો એવું છે કે બધી જ રીતે એજ્યુકેશન, ટ્રાન્સપોર્ટ કે સાંસ્કૃતિક બધા કામોમાં અત્યારની સરકારના વિકાસના કામો બહુ ફાસ્ટ થઈ રહ્યા છે.
આવનારી સરકાર પાસે હવે તબીબોની શું એક્સપેક્ટેશન છે?
નમસ્કાર. સૌપ્રથમ તો ગુજરાત ફર્સ્ટના સર્વે દક્ષ દર્શકોને મારા નમસ્કાર. હું ડૉક્ટર કશ્યપ ખરચિયા. આગામી સરકાર જે આવી રહી છે એની પાસે ડૉક્ટરોના એક્સપેક્ટેશન તો જે અત્યારે વિકાસના કામો અને સ્વાસ્થ્યલક્ષી કામો આ સરકાર કરી રહી છે એમાં હજુ વેગ આપશે એવી આશા પણ છે, કારણ કે છેલ્લા બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં જે સ્વાસ્થ્ય ક્ષેત્રે ધારો કે આયુષ્યમાન યોજના હોય કે અનેક એવી યોજનાઓ છે જેનાથી ગરીબ દર્દીઓને ફાયદો થયો છે, એવી અનેક યોજનાઓ હજુ એ લોકોની પાઇપલાઇનમાં છે. ટીબી ક્ષેત્રે હોય કે કોઈ પણ એવા નાબૂદી અભિયાન હોય એમાં આ સરકાર હંમેશા અગ્રણી રહી છે. હું એવું કહીશ કે આ આવનારી સરકાર અને જે હાલની સરકાર છે એ બંને એક જ છે. હાલની સરકાર જે છે એ ડિસિઝન મેકર અને રિસ્ક ટેકર સરકાર છે.
એ વોટ બેંકની રાજનીતિથી પર છે. સરકાર એવી હોવી જોઈએ જે રાષ્ટ્રલક્ષી કામ કરે અને રાષ્ટ્રલક્ષી કામ કરે તેની સાથે કોલેટરલ જો ડેમેજ થતો હોય તો એવા કોલેટરલ ડેમેજને પણ પરવા કર્યા વગર રાષ્ટ્રહિત માટે જ્યારે કામ કરતી હોય એ સરકાર એ ડિસિઝન મેકર અને રિસ્ક ટેકર સરકાર છે. એમાં દરેક મુદ્દા તમે આવરી લઈ શકો છો. દરેક દરેક જગ્યાએ આપણી જે રીતની આ અત્યાર સુધીના આપણે આગળ કામો થયા છે એ આપણે લઈ શકીએ. સર્જિકલ સ્ટ્રાઇક લો કે ત્યાર પછી કોઈ પણ એવા કાર્ય જોઈએ જેમાં ડિસિઝન લેવાનું હોય ત્યારે આ સરકાર હંમેશા અગ્રણી રહી છે અને રાષ્ટ્રહિતના જ કાર્યો કર્યા છે.
ડિસિઝન કયા પ્રકારના રહ્યા, આપનો અનુભવ વધુ હશે.
સૌથી પ્રથમ તો એમના જે કન્સેપ્ટ છે, કોઈ પણ સરકાર અત્યારની કામ કરે ત્યારે પેપર પર જે મુદ્દા મૂકે છે એનો એ અમલ કરાવી દીધો છે. દાખલા તરીકે મને ખ્યાલ આવે છે કે બનારસનો અમને વાત કરી કે આપણે અયોધ્યાની વાત કરી કે ઉજ્જૈનની વાત થઈ રહી છે, એ તો આપણે સમજ્યા. પણ મને યાદ છે કે પ્રધાનમંત્રીશ્રીએ આપણને જ્યારે કહ્યું હતું કે હું દરેક સિવિલ હોસ્પિટલમાં એક એક મેડિકલ કોલેજની સ્થાપના કરીશ, અને એના માટે એમને સતત પ્રયત્નો કર્યા છે. અને જે ભૂતકાળમાં હું જ્યારે ભણતો હતો ઓગણીસો તોતેરમાં, ત્યારે આખા ગુજરાતમાં ચાર જ મેડિકલ હતી, મેડિકલ કોલેજ હતી. અત્યારે પાંત્રીસ મેડિકલ કોલેજ છે.
ઇન્ક્રીમેન્ટ લાવવાની જરૂર છે યોજનાઓની અંદર, આપનું માનવું છે?
ઇન્ક્રીમેન્ટ જે હોય તે કદાચ ચાર્જિસ ઓછા છે, એના માટે સ્ટાન્ડર્ડાઇઝ જુદા એસોસિએશનો કામ કરે છે, એ ચાર્જિસ પણ વધારવાના છે. અમુક વાર એન્જિયોગ્રાફી જેવા હજાર બે હજાર રૂપિયા પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાં. પ્રાઇવેટ અને સિવિલમાં શું ફરક છે? બહુ મોટો અત્યારે અમારા શહેરમાં ડૉક્ટરો માટે ડિબેટ છે. સરકારી તંત્રને જમીન ફ્રી મળે છે, સાધનો ફ્રી મળે છે, બધું જ ફ્રી મળે છે. જ્યારે પ્રાઇવેટની અંદર એક એક વસ્તુના એક એક સ્ક્વેર ઇંચ જગ્યાના પૈસા અપાય છે, સાધનોના પૈસા અપાય અને ચાર્જિસ તો સરખા જ છે. તો પણ આપને ગવર્મેન્ટને, સરકારને જે કંઈ હુકમો કરે છે માન્ય કરીએ છીએ, બધી સર્જરી કરીએ છીએ, એમને કોઓપરેટ કરીએ છીએ. એનો ચાર્જિસ જ્યારે બજેટ રિલીઝ કરવાનું આવે ફંડ, ત્યારે કદાચ આમ તેમ થાય છે, એ ચોક્કસ થાય તો આનંદ થશે.
સરકારે સાંભળ્યા કે ન સાંભળ્યા કે તેનું નિરાકરણ કરવામાં?
ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના એક પૂર્વ પ્રમુખ તથા એક સમાજના જાગૃત ડૉક્ટર તરીકે હું વાત કરું તો હર હંમેશ અમે તબીબો, સરકાર કોઈ પણ હોય, પ્રજાલક્ષી અને પેશન્ટોને, સમાજના લોકોને કઈ રીતે ફાયદો થાય એવા અભિગમ સાથે જ હર હંમેશ સરકારની સાથે રહ્યા છે. ઘણી બધી સરકારો આવી, અમારા એસોસિએશન વતી અમારા સિનિયરોએ કે અમે ઘણી બધી રજૂઆત કરી, ઘણા બધા પડતર પ્રશ્નોના નિરાકરણ આવી ગયા, ઘણાના બાકી છે, ઘણાના સજેશન અમે પણ આપ્યા છે. સરકાર એની પર પણ વિચાર કરે છે, રિપીટેડ મિટિંગ કરે છે. સાહેબે, વિનોદભાઈએ જે કીધું એ પ્રમાણે કે ભાઈ પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના છે, ખૂબ સરસ છે. એકદમ સામાન્ય માણસને કે ગરીબ માણસને કે મધ્યમ વર્ગનાને પણ ઇવન જો આવકના દાખલાના અનુરૂપ ક્રાઇટેરિયામાં ફિટ થતો હોય તો ટ્રીટમેન્ટ મળવાપાત્ર છે. અને કાર્ડિયાક કે ભાઈ જોઈન્ટ રિપ્લેસમેન્ટ કે કેન્સર સર્જરી કે યુરો સર્જરી ગમે તે, આ બધી ખૂબ જ ટૂંક સમયમાં હોસ્પિટલમાં દાખલ થયા પછી કેશલેસ, જે મા કાર્ડ એટલે કેશલેસ છે, બરાબર, એ પ્રમાણે મળી જતી હોય તો એ ખૂબ જ સારી વાત છે. અને સરકારને એક ટકોર છે કે એક સજેશન છે કે આ બધી જે ટ્રીટમેન્ટો મળે છે ને, પ્રાઇવેટ હોસ્પિટલો પણ ખૂબ સાથ આપે છે અને પ્રાઇવેટ હોસ્પિટલોનું હોસ્પિટલના સાધનો, સ્ટાફ અને બીજા મેન્ટેનન્સ ઘણા હોય છે. તો સરકારને એક રિક્વેસ્ટ છે કે એમના જે બિલો હોય એની ચૂકવણી જો ખૂબ ઝડપથી થાય ને તો સમાજનો જ ફાયદો છે અને ઘણા બધા પેશન્ટોને ઘણા બધા પેશન્ટોને જલ્દી અને સારી ટ્રીટમેન્ટ આપી શકાય.
વિકાસનો મુદ્દો આજે કેન્દ્ર સ્થાને રહેશે. આગામી લોકસભાની ચૂંટણીની અંદર આ દરેક મુદ્દા પર લોકો છે તે મતદાન કરવાના છે. આ હતા સુરતના જે તબીબી વ્યવસાય ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો કે જેમનું કહેવું છે કે વર્તમાન સરકારના શાસનની અંદર જે ખાસ કરીને મેડિકલ ક્ષેત્રના જે મહત્ત્વના નિર્ણય હોય કે અન્ય બાબતો, તમામ બાબતોની અંદર જે સટીક અને ઝડપી નિર્ણય લેવામાં વર્તમાન સરકારની ભૂમિકા ખૂબ જ સક્રિયશીલ રહી છે અને તે બાબતને ધ્યાનમાં રાખીને જ આગામી દિવસોમાં જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે તમામ વિકાસના મુદ્દા ઉપર આ તબીબો છે તે મતદાન કરવાના છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.